Hello everyone, good morning, welcome back to the new video. And આજે મોર્નિંગ વ્લોગની શરૂઆત થઈ રહી છે આ સુંદર નજારાથી. એન્ડ ત્યાર પછી મેં બી આવી ગઈ છું કિચનમાં. સૌથી પહેલાં નાસ્તો વગેરે રેડી કરીશ, એ પહેલાં મેં ગરમ પાણી પી લઈશ. બટ અત્યારે સવાર સવારમાં વિચાર આવી રહ્યો હતો કે મારે આજે વ્લોગ શૂટ નથી કરવો એન્ડ આજથી જ વ્લોગ અપલોડ કરવાના જ બંધ કરી દેવા છે એક્ઝામ સુધી. બટ આ આ વિચારને મેં ક્યારે વાચા આપીશ એ તો ખ્યાલ નથી, બટ ટૂંક જ સમયમાં આવું બનવાનું છે કે મેં વ્લોગ અપલોડ કરવાનું જ બંધ કરી દઈશ. હા, થોડી આજકાલ આળસુ બી કહી શકાય થઈ ગઈ છું, કેમ કે રીડિંગ કરવાનું હોય એન્ડ કામ બધું એડજસ્ટ કરવું પડે છે, તો થોડો ટાઈમ બી મેનેજમેન્ટ કરવું પડે છે. સો મને લાગી રહ્યું છે કે હવેથી વ્લોગ મારે વ્લોગ અપલોડ નથી કરવા. એન્ડ હા, આ મંથના જસ્ટ બચ્યા છે બે દિવસ. આજે ત્રીસ તારીખ તો થઈ ગઈ છે. સો આજનો દિવસ બી જતો રહ્યો સમજો, કાલનો દિવસ છે. જ્યારે નોટિફિકેશન આવી હતી કોન્સ્ટેબલની એક્ઝામને લઈને, જ્યારે ડેટ આવી હતી ત્યારે એટલા ખુશ હતા કે ત્રણ મંથ મળી ગયા. પંદર દિવસ કેવી રીતે જતા રહ્યા એ બી ખબર ન પડી. એન્ડ દિવસો આમ જ પસાર થઈ જશે, એક્ઝામ બી આવી જશે, એક્ઝામ જતી બી રહેશે તો બી નહીં ખબર પડે. સો ટાઈમ મેનેજમેન્ટ તો થોડું કરવું પડશે, એટલા માટે મને બી આવો વિચાર આવી રહ્યો છે.
Hello everyone, good morning, welcome back to the new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગમાં જ આજે તબિયત થોડી ખરાબ હતી, સો થોડું મને સારું લાગવાથી અત્યારે મેં આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. સવારમાં તો થોડો રેસ્ટ જ કર્યો હતો. એન્ડ અત્યારે મેં ડાયરેક્ટલી જે પહેલાં સબ્જેક્ટ કરવાની છું, ખાસ તો મેં અત્યારે રિઝનિંગના ચેપ્ટર થોડા છે એ સોલ્વ કરવાની છું, એટલા માટે ફરીથી રિવાઇઝ થઈ જાય. એન્ડ તમે લોકો કહો છો ને કે તમે મેથ્સ રીઝનિંગ શેમાંથી કરો છો, ક્યારે વ્લોગમાં તો મેથ્સ રિઝનિંગ બતાવતા જ નથી, તો મોસ્ટ ઓફ મેં યુટ્યુબમાંથી જ મેથ્સ કરતી હોઉં છું. એન્ડ રિઝનિંગ માટે તો આખી બુક કરી નાખી છે જે નીરજ ભરવાડ સરની છે, તો અત્યારે બી મેં એ જ સોલ્વ કરવાની છું. એન્ડ એક બુક છે મારી પાસે યુવા ઉપનિષદની, આ તો પીવાયક્યુઝની છે, તો પીવાયક્યુઝ બી જોઈશ કે જેથી કરીને ખ્યાલ આવે કે આગલી જેટલી બી એક્ઝામો ગઈ છે અને બે હજાર ચોવીસનું જ એડિશન છે એટલે ન્યૂઝ છે ઓલરેડી, તો ગઈ બધી એક્ઝામોમાં કેવા કેવા પ્રશ્નો પૂછાય છે મેથ્સ રિઝનિંગના, તો એ બી સોલ્વ કરીશ જેથી કરીને ખ્યાલ આવે કે કયા ચેપ્ટર વધારે કરવા જોઈએ એન્ડ આપણે જે કર્યા છે એમાંથી કેટલું આવડે છે એ બી ખ્યાલ આવે પીવાયક્યુ સોલ્વ કરીએ તો. તો અત્યારે મેં આ એક બુક બી કરીશ. સો ચલો, અત્યારે મોર્નિંગમાં જ મેં છે મેથ્સ રિઝનિંગ, ખાસ કરીને મેથ્સ તો નહીં, અત્યારે મેં રિઝનિંગ જ કરવાની છું, કેમ કે રિઝનિંગની બુક્સ ઓલરેડી મેં ફિનિશ કરી દીધી છે. આમની અંદર આપ્યા છે સત્યાવીસ ચેપ્ટર, એ ફિનિશ થઈ ગયા છે. સો આ બુક છે એ મેં પહેલાંથી નહીં, છેલ્લેથી સ્ટાર્ટ કરીશ રિવાઇઝ કરવાનું. અત્યારે પ્રેક્ટિસ કરી રહી છું, કેમ કે લાસ્ટમાં ને બધી આકૃતિવાળા ચેપ્ટરો આપ્યા છે, જેથી કરીને ફટાફટથી છે ને એક જ દિવસમાં આપણે જેટલા બી આકૃતિવાળા ચેપ્ટર છે એ ફિનિશ કરી શકીએ અને ઝાઝો ટાઈમ બી, વધારે ટાઈમ બી ન લાગે, કેમ કે આકૃતિવાળા ચેપ્ટર છે એ જો ફાવતા હોય તો ફટાફટ થઈ જાય અને મને આકૃતિવાળા ચેપ્ટર વધારે ફાવે છે, જેથી કરીને મેં એમને ફટાફટ સોલ્વ કરી શકું છું. તો મેં પહેલાંથી નહીં, લાસ્ટથી રિઝનિંગ સ્ટાર્ટ કરીશ, જેથી કરીને છે ફટાફટ ફિનિશ થાય એટલા માટે. સો આમનું છુપાયેલી આકૃતિઓ, વેન આકૃતિઓ, આવી બધી આકૃતિઓ હોય છે, આકૃતિઓનું વર્ગીકરણ, એ બધા ચેપ્ટર આપ્યા હોય છે. પેપર કટિંગ અને પેપર ફોલ્ડિંગ, સો એ બધા લાસ્ટમાં આપેલા છે, તો એ બધા મેં કરીશ. સો ચલો, અત્યારે મેં બી મારી રિઝનિંગની બુક જોડે જ રિઝનિંગ છે સ્ટાર્ટ કરી દઈશ, જેથી કરીને રિવાઇઝ થવા લાગે. એન્ડ હવે તો ઓલરેડી કેવા કેવા પ્રશ્નો આવી રહ્યા છે, કાલે જ એક્ઝામ ગઈ છે, એ સોલ્યુશન તમે જોયું હોય તો ખ્યાલ આવશે કે કઈ ટાઈપના પ્રશ્નો પૂછાય છે, કેવા કરવા જોઈએ એન્ડ વધારેમાં વધારે પ્રેક્ટિસ કરવી જોઈએ. સો ચલો, મેં બી અત્યારે છે રિઝનિંગ સ્ટાર્ટ કરીશ અને ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ચલો ગાઈશ, અત્યારે મોર્નિંગમાં જ મેં બી રીડિંગ સ્ટાર્ટ કરીશ, બટ આજે રિઝનિંગ જોડે રિઝનિંગની બુક્સ લઈને બેસી ગઈ છું અને લાસ્ટમાં જે આકૃતિઓના ચેપ્ટર આપ્યા છે એમને સોલ્વ કરીશ, કેમ કે એમાં ખાસ ગણતરીઓ હોતી નથી. જસ્ટ રીડ કરીને આપણે આકૃતિઓ છે કઈ સાચી છે ખોટી છે એ બધું શોધવાનું હોય છે, અલગ અલગ ચેપ્ટરો હોય છે. તો મેં બી અત્યારે એ જ સોલ્યુશન કરીશ રિઝનિંગ જોડે. એન્ડ મેં જે આગળ વાત કરી રહી હતી કે આજથી મેં વ્લોગ શૂટ નથી કરવાની, સો I think આવું જ કંઈક થવાનું છે. અને જે મારી પહેલી ઇન્કમ આવી હતી ધનતેરસના દિવસે, ત્યાર પછીની મારી જે ઇન્કમ છે એ બી પેન્ડિંગમાં હતી. સો ફાઇનલી એ બી આ મંથમાં પૂરી થઈ ગઈ છે, તો એ બી આવી જશે. સો મને વિચાર આવી રહ્યો છે કે હવે રેન્ટના પૈસા તો ઓલરેડી થઈ જવાના છે, તો ચલો હવે પ્રોપરલી સ્ટડી ઉપર ફોકસ કરું. તો બી મેં તમારા માટે ટ્રાય કરીશ. ઘણા લોકો કહે છે કે અમે dailyvlog જોઈ રહ્યા છીએ, તમારા વ્લોગ પરથી મોટિવેશન મળી રહ્યું છે, એટલા માટે મેં વ્લોગ સ્ટાર્ટ રાખ્યા હતા, ચાલુ રાખ્યા હતા, ડેઇલી અપલોડ કરતી હતી ગમે એમ કરીને ટાઈમ નીકાળીને. બટ હવે મેં જોઈશ ટાઈમ મેનેજમેન્ટ થઈ જશે તો મેં વ્લોગ શેર કરીશ, નહીં તો મેં વ્લોગ બંધ કરી દઈશ. એન્ડ સાંજના સમયે આ તરફ મેં અત્યારે આવી ગઈ હતી હનુમાનજી દાદુના મંદિરે. આજે છે શનિવાર, સો પહેલાં અહીંયા બડે બાલાજી હનુમાનજી મંદિર છે ત્યાં, એન્ડ ત્યાર પછી નીકળી ગઈ છું એન્ડ અત્યારે જઈ રહી છું ચમત્કારી હનુમાનજી દાદુના મંદિરે. એન્ડ ચલો, સેટરડેના દિવસે તો શનિવારે તો મેં ઓલરેડી જતી હોઉં છું હનુમાનજીના મંદિરે. એન્ડ રસ્તામાં જતાં જતાં તમે જોઈ શકો છો હાથી મેરા સાથી આવી રહ્યો છે એન્ડ કેટલો સુપર છે જોઈ શકો છો ઓલરેડી તમે બી, કેમ કે તાજો માજો હાથી છે એટલે, નહીં તો આજકાલ તો બધા ગરઢા હાથી લઈને નીકળતા હોય છે. સો ફાઇનલી આ તરફ મેં બી પહોંચી ગઈ છું ચમત્કારી હનુમાનજી દાદુના મંદિરે. અહીંયા આરતી લઈશ એન્ડ અહીંયાની આરતી બહુ જ સુપર થાય છે. એન્ડ આજે શનિ અમાવસ્યા છે, મતલબ અમાસ છે, તો આજે અહીંયા ભીડ તમે જોઈ શકો છો. શનિવારના દિવસે ભીડ તો હોય જ છે, બટ આજે કંઈક વધારે જ ભીડ છે આ મંદિરે એન્ડ ઊભા રહેવાની બી જગ્યા નથી મળી રહી. એન્ડ આ મારા વિડીયોની અંદર તમે બી ચમત્કારી હનુમાનજી દાદુના દર્શન કરી શકો છો. સો આ તરફ હનુમાનજી દાદુની આરતી લઈને એન્ડ ત્યાર પછી અહીંયા શનિદેવની આરતી લઈશું. આજે ભીડ વધારે છે, જેથી આરતી લઈને મેં બી ડાયરેક્ટલી અહીંયાથી નીકળી જઈશ. આ તરફ ચાલુ થઈ ગઈ છે અત્યારે શનિદેવની આરતી. એન્ડ ચલો અહીંયા શનિદેવની આરતી બી લઈશું.
સો ચલો, આ તરફ અત્યારે શનિદેવ અને હનુમાનજીની આરતી લઈને મેં બી આવી ગઈ હતી રૂમ પર. આજે પ્રસાદ લેવા નથી રોકાયા, કેમ કે ભીડ બહુ વધારે હતી. એન્ડ ત્યાર પછી અત્યારે રૂમ પર આવી આજે શનિ અમાવસ્યા હોવાથી મેં અત્યારે દીવા પ્રગટાવી રહી છું. એન્ડ આજના દિવસે દીવા કરવાથી ઘરમાં પ્રગતિ થાય છે એન્ડ નેગેટિવિટી દૂર થાય છે, એમના માટે બધા કરતા હોય છે. સો મેં બી એ જ કરી રહી છું અત્યારે. સો ચલો, આજે જે બી મારે મોર્નિંગથી નાઇટનું રૂટીન હતું એ તો મેં તમારી જોડે ઓલરેડી શેર કર્યું જ છે. એન્ડ આગળ બી મેં કોશિશ કરીશ કે ટાઈમ મળશે તો મેં વ્લોગ શૂટ કરીને અપલોડ કરીશ, નહીં તો મેં વ્લોગ બી હવેથી નથી લાવવાની. એન્ડ ત્યાર પછી અત્યારે મેં આવી ગઈ છું જમવા. સો ચલો, આજે પ્રસાદ લઈને નહોતા આવ્યા, સો જમવાની ઈચ્છા બહાર હતી, સો બહાર જમી લીધું. એન્ડ આજનો વ્લોગ બી મેં અહીંયા જ કરી સમાપ્ત. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.